મિત્રો, ખરેખર મેળો બહુ જબરજસ્ત ભરાય શ્રાવણ મહિનાના સોમવારે.
તો મિત્રો, આપણે અંદર આવી જઈએ છીએ અને મંદિર જઈને દર્શન કરીએ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે બોણગંગા. તો જીગોન બધા તૈયાર થઈ ગયા છીએ. આ બાજુ કેક કે છે. આપણે હવે જઈએ છીએ દર્શન કરવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જીગો બાઇક ચલાવે છે.
મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવના મંદિર, બરોબર. જીગો ને કેકે ને બધા છે અને પાછળ તમે જોઈ જાઓ, પકોડીને લાડી કેરો રમકડો બધું વેચાવા આવી ગયું છે. અને આ બાજુ મંદિર તમને દેખાતું છે અને પબ્લિક તો જો આવી નહીં મેળામાં, કારણ કે મેળો હજુ બપોરે જમશે ને આપણે થોડા વહેલા આવી ગયા છીએ. તમે આવેલા હોય તો કમેન્ટ કરજો ને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો હવે આપણે જઈએ દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે આવ્યા છીએ બોણગંગા મહાદેવના મંદિર અને આ બાજુ આપણે ધાર્મિક ભાઈ છે, પકોડીની લારી લઈને આવી ગયા છે. આ બાજુ મારા સિંગર રોહિતભાઈ છે, આ બાજુ જીગોની ઊભા રહ્યા છે, બરોબર. તો આપણે જઈશું હવે દર્શન કરવા માટે. અને મેળાનો માહોલ આજે પબ્લિક લગભગ મોડા આવશે, આપણે વહેલા આવી ગયા છીએ. તો આપણે જઈશું હવે અંદર. હા ધાર્મિક, આપણે જોઈ શકો તમે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અંદર અને આ જુઓ, આ મેળાનો માહોલ છે.
અને મારા અલ્કેશભાઈ આ બાજુ.
આયા હોય તો કમેન્ટ કરજો.
મિત્રો, ખરેખર મેળો બહુ જબરજસ્ત ભરાય શ્રાવણ મહિનાના સોમવારે અને બપોરે બહુ પબ્લિક હોય છે. પણ આપણે આવ્યા છીએ વહેલા, કીધું વહેલા જઈને દર્શન કરતા આવીએ, એટલે આપણે આવ્યા હતા. આ બાજુ તમે મંદિર જોઈ શકો છો. તો મિત્રો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે અંદર આવી જઈએ છીએ અને મંદિર જઈને દર્શન કરીએ. બાકી જુઓ આ નજારો. હાલ પબ્લિક નહીં, હમણાં મોડા પબ્લિક આવશે, કેમ કે આપણે વહેલા આવ્યા છીએ એટલે હાલ કોઈ છે નહીં, પણ મેળો મોડા ભરાય છે. હાલ જુઓ.
આ મંદિર આપણે અમે જઈએ અંદર દર્શન કરીએ. તો મિત્રો આ વાત કમેન્ટ કરજો. બાકી આપણે આવી ગયા છીએ આજે. આ જુઓ, તો મિત્રો આપણે આટલા આવી ગયા છે મંદિર, અને તમે આવ્યા હો તો કમેન્ટ જરૂર કરજો, અને ના આવ્યા હો તો એક વખત આવજો. બાકી આજે તો મેળો છે એટલે પબ્લિક આવી નહીં, પણ મોડા આવશે. આ જુઓ, આ લાલભાને આ કે. તો મિત્રો આપણે દર્શન કરી લીધા અને આમાં આ બાજુ બતાવું હોય થઈ.
બાકી સરસ મજાનું મંદિર છે આપણું બોણ ગંગા મહાદેવનું મંદિર છે. તો તમે ના આવ્યા તો જરૂર એકવાર આવજો. ફાઇનલી મિત્રો આપણે મહાદેવના દર્શન કરી દીધા, બરોબર. અને હવે તમે જુઓ આ બાજુ ચા પણ છે, આ બાજુ કે જીગો બધા જોઈ છે. પાછું દે. હા, એ રેત નહીં થતી જાય. હા, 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 ખાલી ફોન કરો મને.
ફોન કરી હું અત્યારે જવું.
વાયર પેલો થાય ને એટલે. હાલો.
તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને નીકળી જાય છીએ અને હજુ મેળો તો મોડા ભરાવાનો છે, પણ આપણે દર્શન કરવા વહેલા હતા એટલે. અને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા બ્લોગ આવતા રહેશે આ ચેનલમાં, સપોર્ટ કરતા રહેજો. હર હર મહાદેવ, જય માતાજી.
બાકી મેળાનો માહોલ તો સારો હતો મિત્રો, પણ પબ્લિક ખાલી આવી નથી.
અને મેળો મિત્રો 12 વાગે એવો ભરાય છે. અને આર્યો બોણગંગા મંદિર આપણે આવેલું છે વઘવાડીની બાજુમાં, તો તમે ના આવ્યા હોય તો જરૂરથી આવજો. અને શ્રાવણ મહિનાના સોમવાર હોય મેળો ભરાય છે, શ્રાવણ મહિનાના સોમવારે. તો તમે ના આવ્યા હોય તો જરૂર દર્શન કરવા આવજો મહાદેવના. સરસ બધું આયોજન હોય છે. અમે આવ્યા દર્શન કરવા માટે, દર્શન કરીને નીકળી જાય છીએ. અને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જય માતાજી, મળીએ નવા બ્લોગમાં.